આ સોફા અને ચાદર અને ધાબળા અને બધું એટલું ગંદુ થઈ ગયું છે ને, તમે ટીપાઈની હાલત જોઈ શકો છો. છોકરાઓ માટે પિઝા મંગાવી લીધા છે. અમારા ઘરે કલર થાય છે એટલે બાજુમાં છોકરાઓ હવે પિઝા ખાશે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, ફાઇનલી અમારા ઘરે કલરવાળા ભાઈ આવી ગયા છે અને સોફા અને બધું વચ્ચે કરી દીધું છે. બધો દિવાલ પરથી સામાન ઉતારી અને અહીંયા મૂકી દીધો છે. તો હવે ફટાફટ કલર થશે. અને અત્યારે હું જાઉં છું મારા જેઠાણીના ઘરે, કેમ કે ત્યાં જમવાનું બનાવીશ. અહીંયા તો બધું ઉખાડશે તો જમવાનું નહીં બને. અને આ ભાઈ જો હેરાન કરે છે. સોફા અહીંયા વચ્ચે મૂકી દીધા છે અને તમે જોઈ શકો છો, અમારા જેનીશભાઈએ દિવાલો કરી છે કેટલી ગંદી. છેલ્લો છેલ્લો વિડીયો બનાવી દઈએ દિવાલોનો. જોઈ લો કેટલી ગંદી, એક બી દિવાલ બાકી નથી રાખી એણે. જો, તો મસ્ત સોફાને ઢાંકી દીધું છે ચાદરથી, એટલે સોફા હવે નહીં બગડે. ચોફેરેથી મસ્ત ઢંકાઈ ગયું છે. તારે શું કામ છે, બોલ? અને અમારા લડ્ડુ ગોપાલને જોઈ લો, આજે અગિયારસના અમારા લડ્ડુ ગોપાલના દર્શન. હા, ઉડી ગયું. તો ગાઈસ, આવી રીતે મોઢા પર રૂમાલ રાખીને ફરવું પડે છે, કેમ કે ત્યાં આગળ કલર ઉખાડે છે. અમારા જેનીશભાઈએ બહુ બધા લીટા પાડ્યા છે, તો કલર ઉખાડે છે તો ઘરમાં આ રીતે ફરવું પડે છે. હવે જમવાનું બહારથી લઈ આવશું, અત્યારે ઘરે કંઈ બને એમ નથી, બધું ઘર ગંદુ છે. છોકરાઓ માટે પિઝા મંગાવી લીધા છે. અમારા ઘરે કલર થાય છે એટલે બાજુમાં છોકરાઓ હવે પિઝા ખાશે. તો ગાઈસ, અમારા ઘરે અત્યારે કલર ચાલી રહ્યો છે એટલે હું મારા જેઠાણીના ઘરે આવી છું. છોકરાઓ માટે અહીંયા પિઝા બનાવી દીધા અને મમ્મીએ બે ત્રણ ભાખરીને એવું બનાવ્યું હતું, તો પ્રતીક અહીંયા જમી લે છે. અને છોકરાઓ માટે મસ્ત મજાના પિઝા મંગાવ્યા છે. મારે તો આજે ફાસ્ટ છે એટલે મારે કંઈ જમવા નથી. અમારા લડ્ડુ ગોપાલને મેં જે કેરીનો પ્રસાદ આપ્યો હતો એ હું કેરી ખાઈને આવી છું અને અત્યારે પાછી ઘરે જાઉં છું. તો ગાઈસ, ચાર વાગ્યા છે, મસ્ત મજાની ચા મૂકી છે અને અહીંયા મારી માટે વેફર તરું છું, કેમ કે આજે મારે ફાસ્ટ છે, મેં કશું જ ખાધું નથી. અને અમારા ઘરની હાલત તમે જુઓ, છોકરાઓને તમે ત્યાં જ રાખ્યા છે. જોઈ લો. હો ગયા.
अभी बाकी है, गोटा और बांधने।
તો બસ આ રીતે કામ ચાલે છે, એટલે હું રૂમાલ બાંધીને ફરું છું, શરદી ને એવું ન થઈ જાય ને એટલા માટે. છોકરાઓને તો અહીંયા લાવવા જ નથી મારે, ત્યાં પેલા ઘરે જ રાખવા છે. આખું ઘર બહુ ગંદુ, બહુ ગંદુ થઈ ગયું છે. તો ચાલો હવે હું અને એ ભાઈ મસ્ત મજાની કડક ચા પીએ અને વેફર તરું છું, વેફર ખાઈએ. આજે મારે ફાસ્ટ છે, તો ચાલો. जो वो पैन कार्ड आ गया है वो नहीं जाता है।
वो नहीं, पूरा इसको उसको निकाला।
અરે રે, તો ગાઈસ, બહુ જ ગંદુ ઘર કર્યું હતું મારા જેનીસે, અતિશય ગંદુ હતું.
मैं तो आज
જો, એટલે આ ભાઈ થોડું ટચઅપ કરે છે ઉપર, બધું પતરાથી ઉખાડ્યું છે, કેમ?
पूरा उसको घिस के, हाँ, पूरा उसको घिस के निकालना पड़ा।
वही तो, अब क्या ही कर सकते, बच्चे ने ऐसा ही किया। अभी तो करेगा ना तो बहुत मारूंगी मैं। આ સોફા અને ચાદર અને ધાબળા અને બધું એટલું ગંદુ થઈ ગયું છે ને, તમે ટીપાઈની હાલત જોઈ શકો છો. ઓહો, મારું માટલું બી, ગ્લાસ પાણી પીવા એમ જ નથી આજે તો. ફ્રીજને તો મેં કવર કરી દીધું છે, સ્ટોર રૂમ બી બંધ કરી દો, નહીં તો સ્ટોર રૂમમાં બી ગંદુ થઈ જશે. આ શેટી બેટી બધું જ ગંદુ થઈ ગયું. મસ્ત મજાની કડક ચા થઈ ગઈ છે અને અહીંયા વેફર તરાઈ ગઈ છે. ચાલો, હવે ચા પી લઈએ અને માસ્ક સમજી જાઓ એટલે બાંધ્યું છે. ગાઈઝ, ફાઇનલી આ રૂમ કમ્પ્લીટ થઈ ગઈ છે, મસ્ત જોઈ લો, એકદમ મસ્ત થઈ ગઈ છે. કરશે હવે આવતીકાલે કિચન થશે. હવે ભાઈ થાકી ગયા, સવારના એકલા ને એકલા બધું કરતા હતા, બિચારા થાકી ગયા લાગે છે. અને છોકરાઓને જેનીસ ત્યાં છે, હવે હું પણ ત્યાં જ જાઉં છું, કેમ કે ત્યાં અમારે ડિનર છે. તો અહીંયા તો કંઈ બને એમ જ નથી, બહુ જ ગંદુ છે. છોકરાઓ આવશે તો પણ એલર્જી થઈ જશે, એટલે ચાલો આપણે પહેલાં કરી દઈએ સાફ. તમારા જેનીશભાઈ કહે છે બા મસ્ત બનાવ્યા છે દેસાઈ વડા, હે ને જેનું? ગરમ છે? ઓ બાપરે, મારા દીકાને ગરમ લાગી ગયા. હા, ચલો દીકુ ખવડાવી દઉં. અને આ ભાઈ હિંચકા ખાય છે અને હમણાં નથી ખાવું, અને ખાવું છે તો પહેલાં એને ખવડાવી દઉં, પછી હું ખાઉં. સરસ મજાના ડાકોરના ગોટા મમ્મી તરે છે ગરમ ગરમ અને છોકરાઓ ખાય છે. ગાઈસ, બપોરે પીઝા મંગાવ્યા હતા છોકરાઓ માટે, તો છોકરાઓએ તો કંઈ ખાધા નહીં, પણ અત્યારે હું આ પીઝા ખાવાની છું ગરમ કરીને. ગાઈસ, આ પૂરી બનાવે છે ને એ લોટ હું ઘરેથી લઈને આવી હતી, મેં બપોરે બાંધ્યો હતો લોટ થેપલાનો, તો અત્યારે હું અહીંયા લઈ આવી અને સરસ મજાનું વણી દીધી અને મમ્મી તરે છે. અને તમે જુઓ, મમ્મીએ તેલ જેટલું મૂક્યું હતું ને એટલું ને એટલું જ છે, કેમ કે અમારા સાસુમાંથી તેલ સહેજે બળતું નથી. એટલા ભજીયા તળ્યા, એટલી પૂરી તળે છે આટલી બધી, તો પણ તેલ એટલું ને એટલું કઢૈયામાં છે. વાહ વાહ, શું જાદુ છે તમારા હાથમાં, હે? હવે તો કંઈક તરવું હશે ને તો હું તમને જ લઈ આવીશ, મારા ઘરે લઈ જઈશ. અરે પણ જો તેલ એટલું ને એટલું જ છે, બળ્યું જ નહીં. જો આટલા બધા ભજીયા તર્યા, દક્ષુ, જેનું, પ્રતીકે બધાએ ખાધા અને આટલા તળ્યા તો પણ એટલું એટલું તેલ છે. અને આટલી પૂરીઓ પૂરીઓ તરાય છે તો પણ એટલું છે. વાહ, જાદુ તમારા હાથમાં. તો ગાઈઝ, ફાઇનલી સવારની હું ભૂખી હતી. સવારે મેં ખાલી થોડું બટાકાની વેફર અને ચા ખાધી હતી અને બપોરે પેલા કલરવાળા ભાઈને ચા મૂકી ત્યારે થોડી બટાકાની વેફર ખાધી હતી. હવે સીધી અત્યારે ખાઉં છું. બપોરે છોકરાઓ માટે જે પિઝા મંગાવ્યા હતા એ પિઝા.
શું છે તારે? જમી લે હવે. તો ગાઈસ, અમારા લડ્ડુ ગોપાલ વાંસળી વગાડે છે. વાવ, આહાહાહા. અહીંયા આવતા બાજુ. આહાહાહા. વાવ. તો ગાઈસ, મસ્ત કલર થઈ ગયો છે. જોઈ લો, અહીંયા આ બધું, અહીંયા બધું કલર થઈ ગયો છે ફાઇન. હવે સાફ કરવાનું બાકી છે. અને આ બેડરૂમનો અહીંયાનો બધો સામાન અમે જો કિચનમાં ફિટ કર્યો છે. તિજોરી, શેટી, બધો નાનો નાનો સામાન અમે બધો, તમે જોઈ શકો છો કેટલું ઘર ગંદુ છે. આ બધું અત્યારે અમારે સાફ કરવાનું છે. જો, કિચનમાં બધું ફિટ કરી દીધું છે. આ બધું અમારે ટ્રાન્સફર કરવાનું છે. હવે હું ને પ્રતિક લાગી જઈએ. મસ્ત મજાના વડાપાવ ખાઈ લીધા છે, હવે કામે ધંધે લાગી જઈએ. રાતના આઠ નવ વાગશે. બધું કમ્પ્લીટ કરીને કાલથી છોકરાઓની રેગ્યુલર સ્કૂલ ચાલુ છે, તો બધું અત્યારે કમ્પ્લીટ કરવું જ પડશે મારે. તો ચાલો, આજનું કામ સ્ટાર્ટ કરીએ, અમારું મિશન. Bye bye. તો ગાઈસ, ફાઇનલી આખું ઘર સાફ થઈ ગયું છે, એકદમ મસ્ત ક્લીન થઈ ગયું છે. પણ હું ને પ્રતિક બહુ જ થાકી ગયા, બહુ જ થાકી ગયા, એની કોઈ હદ નથી.
થોડુંક છે.
અને પછી બધું કમ્પ્લીટ કરી અને અમે જમવા આવ્યા છે બહાર. મસ્ત મજાનું દક્ષુ બી જમે છે, પ્રતિક બી જમે. જેનું એ તો જો શું મંગાવ્યું, જો, બે રોટલી, ભાત, પછી શું છે જેનો? ફ્રેન્ચ ફ્રાઈસ. વાવ. પ્રતિકે રોટલો મંગાવ્યો બાજરીનો, મેં જુવાનો રોટલો, પનીરનું શાક, રાઈસ છે, હજી આવે છે, દાલ ફ્રાય આવે છે. તો ચાલો ફટાફટ જમી લઈએ, પછી આજે તો સુઈ જવાનું, કાલથી છોકરાઓની સ્કૂલ ચાલુ. તો ગાઈસ, ફાઇનલી ફાઇનલી મારું ઘર કમ્પ્લીટ થઈ ગયું છે, બધું જ ગોઠવાઈ ગયું છે અને સરસ મજાની દિવાલો લાગે છે. અહીંયા મારા લડ્ડુ ગોપાલ પણ બેસાડી દીધા છે. એકદમ કમ્પ્લીટ ચક્કા જેવું ઘર કરી દીધું છે. દિવાલો પણ મસ્ત મજાની થઈ ગઈ છે. ત્રણ દિવસ થયા પણ મસ્ત ઘર થઈ ગયું. તો ગાઈસ, જેનીશભાઈ અમારા મસ્ત મજાનું પાણી પી રહ્યા છે. આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.